બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનની બેઠક યોજાઈ હતી, જે આગામી દિવસોમાં રત્ન કલાકારોને કીટનું વિતરણ કરવાનું હોય તેને અંતર્ગત બેઠક યોજાઈ હતી. બોટાદના વિવિધ કારખાનાઓમાં કામ કરતા નિરાધાર યુવક, યુવતી, વિધવા બહેનો અને દિવ્યાંગ લોકો જે રત્ન કલાકાર હોય અને જરૂરિયાતમંદ હોય તેની યાદી તૈયાર કરવા માટે અને આ તમામ રત્ન કલાકારોનું ઓળખકાર્ડ અને રજિસ્ટ્રેશન કરાવવા માટે પ્રક્રિયા હાથ ધરવા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી 65 લાખ રૂપિયાના ખર્ચે 6000 કીટ તૈયાર કરાશે અને આગામી 6 જાન્યુઆરીના દિવસે રત્ન કલાકારોને કીટનું વિતરણ કરવાનું હોય, જે આયોજન અંગે બેઠક યોજાઈ હતી. હાલમાં મંદીનો માહોલ હોય ત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા સરકાર રત્ન કલાકારોને સહાય આપે તેવી આગામી દિવસોમાં રજૂઆત કરાશે, જે અંગે બોટાદ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શંકરભાઈ ધોળુએ માહિતી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદ જિલ્લામાં 1500થી વધારે હીરાના કારખાનાઓ આવેલા છે અને વૈશ્વિક બજારોમાં મહામંદીના કારણે દિવાળી પછી અનેક કારખાનાઓ ખુલ્યા જ નથી, તો કેટલાક કારખાનાઓ માત્ર રત્ન કલાકારોના નિભાવ માટે શરૂ રાખવામાં આવ્યા છે. આગામી 6 જાન્યુઆરીના રોજ કીટ વિતરણ સાથે મહાબ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થશે.
મીટિંગ કરવા માટે આપે 3-3 મહિના કોરોના કાળમાં કીટું બનાવવા માટે વાપરવા આપ્યું અને હાલ મંદીના માહોલમાં
ફોન કરો પ્રમુખ સાહેબને તો એક રિંગે જવાબ આપે એવા આપણને અત્યારે પ્રમુખ મળ્યા છે.
કોરોના કાળ દરમિયાન ભાઈઓ બહેનો કોઈ રત્ન કલાકાર એક્સપાયર થઈ ગયા એવા 60 નામ મારી પાસે આવ્યા હતા એ વખતે.
મારું નામ પરમાર ભાવેશભાઈ રાઘવભાઈ, ગામ તુરખા. આજે ડાયમંડની અંદર જોઈએ ને તો ખરેખર બહુ કફોડી સ્થિતિ આવેલી છે. એની અંદર કારીગરોને રોજીરોટી પણ નથી મળતી અને બીજું કે હીરાની અંદરથી આજની તારીખમાં 50% કારીગરો દિવાળી પછી બીજા કામ ઉપર ચડી ગયા છે, જે હીરાની અંદર આવા રાજી પણ નથી. કાયમી ધોરણે સરકાર આની ઉપર જે આપણે રફુના ભાવમાં વધારેમાં વધારે ટેક્સ આપતા રહેલા છે, તો એની અંદર સરકાર આપણને પૂરતું ધ્યાન આપે. રશિયનની અંદરથી જે આપણે રફની આઉટ ઇનપુટ હતી એ અત્યારે બંધ છે, તો એની આગળથી આપણને રફ કાચું મટીરિયલ અપાવે તો કદાચ આપણી પરિસ્થિતિ ડાયમંડની સુધારા ઉપર જાય. બીજું કે અમેરિકા જે રશિયન ડાયમંડ પોલિશ લેતું નથી, તો એને પણ અમેરિકાને પણ વધારે એની ખરીદી કરે એવો સરકાર આપણને સપોર્ટ અપાવે તો કદાચ ડાયમંડ વધારે 2-3 મહિના, 5 મહિના પછી પણ એની ગતિ છે એ આગળ વધારી શકે ખરી.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળો.
મંદીનો માહોલ ચાલી રહ્યો હોય તો બોટાદના તમામ કારખાનાના શેઠશ્રીઓને બોલાવવામાં આવ્યા હતા. Gems and Jewellery National Relief Foundation મુંબઈથી 50 લાખ રૂપિયાની એક સહાય આવી છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન વતી 15 લાખ રૂપિયા ફંડ ભેગું કર્યું. ટોટલ 65 લાખ રૂપિયાનું ફંડ ભેગું કરી અને રત્ન કલાકારો ભાઈઓ બહેનોમાં જે સામાન્ય માણસ હોય એના માટે કીટ વિતરણ બાબત ચર્ચા કરવાની હતી. તો આશરે 6000 જેટલી કીટ બનાવવા જઈ રહી હોય બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન, તો એના વિતરણની વ્યવસ્થા માટે બધા શેઠશ્રીઓને બોલાવ્યા હતા. અને હકીકત જરૂરિયાતમંદ હોય, કોઈ વિધવા બહેનો હોય, માતા પિતા વગરની બહેનો હોય, માતા પિતા વગરના રત્ન કલાકાર હોય, એવા લોકો સુધી પહોંચે, વધારેમાં વધારે જરૂરિયાતમંદ સુધી પહોંચે એના માટે મિટિંગ બોલાવવામાં આવી હતી.
બોટાદની સ્થિતિ એવી છે ભાઈ કે ખરેખર બહુ ભયંકર મંદી જેવો પીરિયડ ચાલે છે. ઉપરથી કાચાની પૂરેપૂરું કાચું મળતું નથી, મોંઘા ભાવે કાચું મળે છે. તૈયારમાં કોઈ ગ્રાહક છે નહીં, એટલે તૈયાર કોઈ લેતું નથી, એટલે બહુ ભયંકર પરિસ્થિતિ ખરાબ છે. એટલે હું પણ પોતે કારખાનું ચલાવું છું, મારે પણ કારખાનું ચલાવવા માટે બહુ કપરો સમય છે. છતાં કારીગરોની રોજીરોટી નિભાવવા માટે જેટલું શક્ય બને એટલું હું પ્રયત્ન કરું છું કે મારા કારીગરોને રોજીરોટી મળી રહે. કારીગર ભાઈઓ પણ એવું પૂરી મહેનત કરી અને અત્યારે કામ જોકે કરે છે, પણ કારીગર ભાઈઓને પણ મારે એક મેસેજ છે કે તમે તમારો પૂરતો સમય આપી અને તમારા શેઠિયાઓ ટકી રહે એના માટે સમયસર અને સારું કામ કરી અને વ્યવસ્થિત ચલાવો તો તમારી રોજીરોટી ચાલે, અમારા કારખાના ચલાવવા માટે અમારું પણ અમે પણ ચલાવી શકીએ આગળ.